કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? 2 મિનિટની ફાર્મિંગ ટિપ્સની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આ સિરીઝની અંદર આપણે ખેતીને લગતી માહિતી આપવા જઈ રહ્યા છીએ, એ પણ shortsમાં, જેથી કરીને તમારો ટાઈમ પણ બચશે અને તમને ઓછા ટાઈમની અંદર તમને એ માહિતી મળી જશે કે તમારા પાકની અંદર જે પણ પ્રોબ્લેમ આવે છે તો એના માટે તમારે કઈ પેસ્ટિસાઇડ વાપરવી અને કયું ટેકનિકલ વાપરવું, જેથી કરીને તમારા પાકની અંદર ઓછા ખર્ચે તમને સારું એવું રિઝલ્ટ મળે. તો આ સિરીઝને તમે પૂરેપૂરી જોજો, ડેલી તમને વીડિયો મળી જશે અને જુદા જુદા ટોપિક ઉપર આપણે વીડિયો બનાવીશું, જેથી કરીને તમને દરરોજ ડેલી અલગ અલગ માહિતી મળી રહેશે. તો ખેડૂત મિત્રો, આપણે જે સ્ટાર્ટિંગનો સ્ટેજ છે, તો આના વિડીયોની અંદર આપણે એ વાત કરીશું, સ્ટાર્ટિંગના સ્ટેજની અંદર જ્યારે પણ સફેદ માખી છે, લીલી પોપટી છે, મોલો મસી છે, ચૂસિયા પ્રકારની જીવાત છે, તો આ બધી જીવાતો સ્ટાર્ટિંગના સ્ટેજની અંદર હોય તો તમારે કયું ટેકનિકલ વાપરવું, જેથી કરીને તમને ઓછું ખર્ચાળ પણ થાય અને તમારા પાકની અંદર 100% રિઝલ્ટ પણ મળે. તો સ્ટાર્ટિંગના સ્ટેજની અંદર તમે આ બધી પ્રોબ્લેમ આવે જીવાતના, તો તમે સ્ટાર્ટિંગના સ્ટેજની અંદર એસિટેમાપ્રાઇડ 20% એસપી આ ટેકનિકલનો ઉપયોગ કરશો તો તમારા પાક માટે જે જીવાત આવે છે એમાં તમને 100% નિયંત્રણ મળશે અને તમને સારું એવું રિઝલ્ટ મળશે. અને આ જે એસિટામાપ્રાઇડ 20% એસપી છે એ તમને ઓછું ખર્ચાળ છે, જેથી કરીને તમારા પાક માટે ફાયદાકારક છે અને તમારો જે ખેતીનો ખર્ચો છે એમાં પણ ઘટાડો થશે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ પ્રોબ્લેમ હોય તો આજે જ મુલાકાત કરો હરિઓમ એગ્રો સેન્ટરની અને આજે જ ખરીદી કરો એસિટામાપ્રાઇડ 20% એસપીની, જેથી કરીને તમને ખર્ચો પણ ઓછો લાગશે અને તમને 100% રિઝલ્ટ પણ મળશે. અને જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. ધન્યવાદ.